નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November ત્રીસ. તમારા સંબંધો તમે વ્યવસ્થિત ન કરો અને એકબીજા સાથે પ્રેમ, શાંતિ અને સંવાદિતાથી ન ચાલો ત્યાં સુધી તમે વધુ મોટા કાર્યો તરફ ગતિ કરી શકશો નહીં. તમારા હૃદયમાં દ્વેષ કે દુર્ભાવના પણ ન હોવા જોઈએ. જમીનમાં ઉગી રહેલા છોડવાને નકામું ઘાસ રૂંધી નાખે તે પહેલાં નિંદામણ કરી નાખવું જોઈએ. તમારા જીવનમાં જે કંઈ નકામું ઘાસ હોય તે મજબૂત મૂળિયા નાખે અને તમારી અંદર ઉગી રહેલા સુંદર છોડવાને ગુંગળાવી નાખે તે પહેલાં તે સઘળું હવે ઉખેડી કાઢો. હૃદયમાં ધિક્કાર, ઈર્ષા, અણગમો, અસહિષ્ણુતા કે ગેરસમજ હોય ત્યારે તમે આધ્યાત્મિક રીતે વિકસિત કે વિશાળ નહીં બની શકો. તમારા મતભેદોનું નિવારણ જલ્દી કરો અને પ્રેમને વહેતો રાખો. સામો માણસ પહેલું પગલું ભરે એવી કદી રાહ ન જુઓ. તમે હંમેશા એ વિશે કંઈક કરી જ શકો તેમ હોય છે, તો એ કેમ ન કરો અને હમણાં જ કેમ ન કરો? આજે જે થઈ શકે તેમ હોય તેને કાલ પર મુલતવી ન રાખતા. ઘણું બધું ખુલ્લું થવાની રાહમાં છે, પણ એ યોગ્ય વાતાવરણમાં, પ્રેમના વાતાવરણમાં, વધુને વધુ પ્રેમના વાતાવરણમાં ઉઘડવું જોઈએ.
આપનો આજનો દિવસ શુભ રહે.